નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, ખાસ કરીને ફરી એક વખત વરસાદના મોટા રાઉન્ડ માટે તૈયાર થઈ જશો. અહીંયા તમે મિત્રો વાત જા ખાસ કરીને જોઈ શકો છો, રેડ એલર્ટ, ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે અને ખાસ કરીને આ વરસાદ સંપૂર્ણ ગુજરાતની અંદર જોવા મળશે. કચ્છ હોય કે પછી મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય કે મધ્ય ગુજરાત સહિત અમદાવાદનો વિસ્તાર હોય, તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે. અને આનું સૌથી મોટું કારણ છે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની છે અને આ સિસ્ટમો ખાસ કરીને ગુજરાત ઉપર આવી રહી છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કઈ તારીખથી તેની શરૂઆત થશે, કયા જિલ્લાની અંદર કેવો વરસાદ પડશે. અત્યારથી તમે જોઈ શકો છો આ સિસ્ટમની અસરને કારણે ભારે વરસાદ જોવા મળ્યો છે. તો કઈ સિસ્ટમને કારણે આ વરસાદ પડશે, કેવો વરસાદ પડશે, કયા કયા જિલ્લાની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, કઈ તારીખે આવશે, આ તમામ માહિતી આજના વિડીયોની અંદર જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને હજુ સુધી ફેસબુકની અંદર તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો અહીંયા ખાસ કરીને જોઈ લેવી આગામી બાર કલાકનો મિત્રો આ મેપ છે. આગામી બાર કલાકની અંદર તમે જોઈ શકો છો માત્ર દક્ષિણ ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રમાં અમુક વિસ્તારમાં વરસાદ. આગામી ચોવીસ કલાક કરીએ તો કહીને આગામી ત્રણ દિવસ જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં ધીમે ધીમે શરૂઆત થશે. આગામી પાંચ દિવસનો મેપ જોઈએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ એટલે કે પાંચ દિવસ પછી જોરદાર વરસાદની શરૂઆત થશે. અને અહીંયા તમે જોઈ શકો છો પાંચ દિવસ પછી એકદમ જોરદાર વરસાદની મિત્રો અહીંયા ખાસ કરીને વરસાદનું માપ પણ લખેલું છે. અહીંયા તમે જોઈ શકો ત્રણસો ને અડસઠ એમએમ એટલે કે પંદર ઇંચ સુધીનો વરસાદ. આ સિવાય સુરતની અંદર તમે ત્રણ ચારસો ને ઓગણચાલીસ એનો મતલબ અઢાર ઇંચ સુધીનો વરસાદ. તો એકદમ મિત્રો રિયલ સાચી માહિતી છે, અહીંયા તમે લાઈવ જોઈ શકો છો. જુનાગઢની અંદર બાર ઇંચ, ઉનાની અંદર તેર ઇંચ, આ સિવાય રાજકોટમાં પણ બસો ને અઠ્ઠાણું એનો મતલબ બાર ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળશે, એટલે કે ખૂબ જ ભારે વરસાદ પડશે. અને આનું કારણ શું છે તો પહેલાં મિત્રો આપણે અહીંયા જોઈ લેવી. ખાસ કરીને હાલ મિત્રો જોવા જઈએ તો અહીંયા તારીખ સાથેનો મેપ છે. મિત્રો હાલ જે જોવા જઈએ તો અરબી સમુદ્ર ઉપરથી તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને ગુજરાતની અંદર ખૂબ જ તેજ પવન બને. પરંતુ આગામી ચૌદ તારીખની આસપાસ તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર એક હળવી સિસ્ટમ બને છે અને જેને લઈને મિત્રો આ એક ધરી બની જાય છે અને તેને લઈને ઉપલા લેવલની અંદર મિત્રો વરસાદ પડે અને ધરી બનવાને કારણે જે બંગાળની ખાડીમાં સિસ્ટમ બની રહ્યો છે, ભેજ બની રહ્યો છે, તેનો ટ્રેક છે એ ગુજરાત તરફ બને છે. અહીંયા તમે જોઈ શકો લાઈવ કે આ મિત્રો આપણે તમને બતાવવા માટે ખાસ મેપ છે કે ઉપરા ઉપરી સિસ્ટમ બનશે અને આ તમામ સિસ્ટમો મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર આવશે.
એક નહીં, બે નહીં, ચારથી પાંચ સિસ્ટમો બનશે, અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. હજી એક સિસ્ટમ ગુજરાત ઉપર હશે ત્યાં જ મિત્રો બીજી સિસ્ટમ પહોંચી જશે અને આવી રીતે સતત મિત્રો ખાસ કરીને એક જોવા જઈએ તો આટલા વિસ્તારમાં સતત સિસ્ટમ રહેશે. અહીંયા તમે મિત્રો લાઈવ જોઈ શકો છો, રેડ એલર્ટ પણ અમુક વિસ્તારોની અંદર જોવા મળશે. પંદર તારીખનો પંદર તારીખથી આપણે મિત્રો મેપ ચાલુ કરીએ તો જોઈ શકો છો પંદર તારીખે સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ. એટલું જ નહીં પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો મહારાષ્ટ્રની અંદર પણ એટલી જ જોરદાર વરસાદની મિત્રો આગાહી કરવામાં આવી છે, એટલે કે ખૂબ જ ભારે વરસાદ મિત્રો અહીંયા જોવા મળશે. સોળ તારીખનો મેપ જોઈશું. સોળ તારીખે દક્ષિણ ગુજરાતમાં તેમજ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, સુરેન્દ્રનગર, બોટાદ જિલ્લો છે અતિ ભારે વરસાદ. આ સિવાય સત્તર તારીખનો મેપ જોઈ શકો, સત્તર તારીખે તો ઘણા વિસ્તારોની અંદર અહીંયા તમે જોઈ શકો છો ભારેથી અતિ ભારે રેડ એલર્ટ છે અને ત્યારથીને પણ મિત્રો ખાસ કરીને આ સિસ્ટમ અટકતી નથી. સતત મિત્રો એક સિસ્ટમ પૂરી થાય ત્યારબાદ મિત્રો બીજી સિસ્ટમ અહીંયા તમે જોઈ શકો છો બીજી સિસ્ટમ મિત્રો પહોંચી રહી છે, એટલે કે એક સિસ્ટમ પૂરી ન થઈ હોય ત્યાં જ મિત્રો બીજી સિસ્ટમ બંગાળની ખાડીની અંદર સતત મિત્રો સિસ્ટમો બનશે અને ભારેથી અતિ ભારે વરસાદ, રેડ એલર્ટ જેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો ભારેથી અતિ ભારે વરસાદની મિત્રો આગાહી છે. તેની અંદર કચ્છ પણ બાકાત નહીં રહે, ઉત્તર ગુજરાત પણ બાકાત નહીં રહે, તમામ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. આમ તો અંબાલાલ પટેલે ચોવીસ તારીખ સુધીની આગાહી કરેલી છે, પરંતુ તમે અહીં વીસ તારીખ સુધીનો મેપ જોઈ શકો છો. ત્યારબાદ પણ મિત્રો અહીં તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બંધ થવાનું નામ નથી લેતી, એટલે કે ખાસ કરીને પંદર તારીખથી વરસાદની શરૂઆત થશે તે લગભગ ચોવીસ તારીખ સુધી, એટલે કે દસ દિવસ સુધી ગુજરાતની અંદર ભૂક્કા કાઢી નાખે, જળબંબાકાર થાય તેવો વરસાદ જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.